પતિના ઇલાજ માટે એક શિક્ષિકા ચોર બની અમદાવાદમાં, કે જ્યાં રામોલમાં શાશ્વત મહાદેવ નમનના નામના ફ્લેટમાં દસ તોલા સોનાના દાગીના અને રોકડની ચોરીની ફરિયાદ નોંધાઈ હતી. દિવાળીના તહેવારમાં થયેલી ચોરીની આ ઘટનાને લઈ રામોલ પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીઓની શોધખોળ હાથ ધરી. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે સંગીતા નાયડુ નામની મહિલાની ધરપકડ કરી. આરોપી મહિલા સંગીતા નાયડુ ફરિયાદીના ઘરે એક પ્રસંગમાં જવા માટે કપડાં બદલીને આવી હોવાનું સીસીટીવીમાં કેદ થયું છે, જેથી શંકાને આધારે પોલીસે સંગીતા નાયડુની પૂછપરછ કરતા ચોરીનો ભેદ ઉકેલાયો. આરોપી મહિલા ઘરમાંથી પોલીસે સોના ચાંદીના દાગીના, રોકડ સહિત સાત પોઈન્ટ એક્યાસી લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસ તપાસમાં ખુલાસો થયો કે આરોપી સંગીતા નાયડુના પતિનો થોડા દિવસ અગાઉ અકસ્માત થયો, જેના ઇલાજ માટે દોઢ લાખ રૂપિયાની જરૂર હતી. પતિના ઇલાજ માટે આરોપી સંગીતાએ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીના ઘરે કપડાં બદલીને કપડાં બદલવાને બહાને ત્યાં પહોંચી અને રૂમમાંથી દાગીના અને રોકડની ચોરી કરી ફરાર થઈ.
ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન સોર્સના આધારે પૂછપરછ કરતા આપણને એક સસ્પેક્ટ માણસ મળી આવ્યો, તો તેની પૂછપરછ કરી અને તેની ઘરે અંગત રાહે બાતમી મળી હોય એટલે તેની ઘરે ઝડતી કરી તો આપણને ત્યાંથી એ મહિલા જે આરોપી છે એ મળી આવ્યા. તેનું નામઠામ પૂછતા એ પોતાનું નામ સંગીતાબેન નાયડુ, ખોખરા વિસ્તાર, હાટકેશ્વર વિસ્તારમાં રહેનાર જણાવતા હોય. તેને પોલીસ સ્ટેશને લાવી અને પોતે ગુનાની કબૂલાત કરતા હોય એટલે તેની અટક કરી. તેની પૂછપરછ દરમિયાન તેમણે જણાવ્યું કે જે ચોરીના કામે ગયેલા સોનાના દાગીના છે એ તેના ઘરે જ એણે છુપાવ્યા હોય, એટલે આપણે ડિસ્કવરી પંચનામાના આધારે તેના ઘરે ઝડપી તપાસ કરતા સાત લાખ એક્યાસી હજાર રૂપિયાનો મુદ્દામાલ આપણને મળી આવેલ છે. જે ફરિયાદી છે રાજેશભાઈ ક્ષત્રિય, એનો દીકરો એ રામોલ વિસ્તારમાં શાળામાં જતો હતો, ત્યાં આજે આરોપી મહિલા છે સંગીતાબેન નાયડુ, એ ત્યાં શાળામાં જ ફરજ બજાવતા હતા અને પોતે પણ આરોપી છે એ સાઉથ ઇન્ડિયન હોય અને જે ફરિયાદીના પત્ની છે એ પણ સાઉથના હોય, એટલે એ સાઉથના બંને હતા, એના કારણે એ બેનો પરિચય થયેલો, વાતચીત પણ થતી લાંબા સમયથી. ત્યારબાદ એના ઘરમાં આવી આવી વસ્તુ પણ રાખતા હોય એવું એને ધ્યાને આવેલ, એટલે એક દિવસ એણે જે ફરિયાદી છે એના દાદા અને દાદી ત્યાં હાજર હતા, એ સમયે પોતે ઘરમાં વસ્ત્રાલમાં એને એક પ્રસંગમાં જવાનું હોય તો કપડાં બદલાવા જવું છે એવું જણાવીને ઘરે આવેલ.